ઓટોમેટિક.
સી જામ થઈ ગયા.
જો ચામાચીડિયા આવ્યું, કેમ કે બહુ ખતરાવાળું છે.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. ને આજે અમે જવાના છે એવા ઘરમાં જે 100 વર્ષોથી પણ જૂનું ઘર છે અને જ્યાંના લોકો 10 વર્ષથી આ ઘરમાં નથી આવ્યા, એટલે કે 10 વર્ષ પહેલાં તેઓ આ ઘરમાંથી ચાલ્યા ગયા છે. તો આજે આપણે આ ઘરની વિઝિટ લેવાના છે અને જોઈએ છે કે પહેલાં કેવું હતું એ. જોકે આમાં એટલો ફેર નહીં હોય, કારણ કે 10 વર્ષથી જ લોકો અહીંયાથી ગયા છે, બાકી ઘર તો 100 વર્ષો જૂનું છે. તો આપણે જવાના છે આ ઘરમાં અને જોવાના છે કે કઈ રીતે આ બધી આખો માહોલ છે અને ઘરમાં અંદર શું શું જોવા મળે છે, 10 વર્ષ પહેલાં અને 100 વર્ષ પહેલાં શું શું હતું એ બધી આપણે જોશું અને આજના વિડીયોમાં ખૂબ જ મજા આવશે. તો હાલો ફટાફટ અંદર જાય કે અંદર કેવી રીતે. તો એટલું જૂનું હોવાનો અંદાજ આપણે અહીંયાથી આવી જાય. જો પેલાની છત કેવી હતી, આ જો પૂરું આખું કામકાજ જ લાકડાનું છે. ને આ અહીંયા જો આ કંઈક રાખેલું છે, અહીંયા પૂરા ઝાડા બધી થઈ ગયા છે જો. પછી અહીંયા કંઈક છે બોર્ડ કે એ રીતના કંઈક છે, બોર્ડ હોય કે પછી ફોટોની ફ્રેમ હોય, એ ઘણું બહુ જૂનું છે. અહીંયા કંઈક કાપડ જેવું કંઈક રાખેલું છે. આ મેન આને શું કહેવાય કે આ કદાચ આપણે ઓસરી કહી શકીએ કે ઘરનું શું કહેવાય કે આપણે અત્યારે જે ગ્રાઉન્ડ કહેવાય કે શું કહેવાય કે ડાઇનિંગ હોલ કહેવાય, એ પણ આને કહી શકીએ, એટલી જગ્યા છે. ને આ પેલાના જો ચૂલા કદાચ છે, અહીંયા રસોઈ બનાવવામાં આવતી કદાચ, મારા અંદાજ મને કહે છે કે ચૂલો જ છે. ને આ પાણી રાખવાનું મને લાગે ત્યાં સુધી પાણીયારો છે, એ રીતના બધી છે આમાં ટૂંકમાં નેગેટિવ એનર્જી હોય ને એ રીતના બધી લાગે.
નેગેટિવિટી આવે,
ને આમ આ શું કહેવાય કે ગ્રાઉન્ડ ને ઘર એવી રીતના છે ને કે આમાં ઓક્સિજન પૂરતો મળતો નથી.
અત્યારે ફૂલ દિવસ છે છતાં પણ આ બધું કેટલું અંધારું લાગે આમાં.
અત્યારે છે ને તમે તડકો છે બાર બાર, હું તમને દેખાડીને અત્યારે કંઈક 3 જેવો ટાઈમ થયો છે બપોરના, તો અત્યારે એટલું શું કહેવાય કે આમાં અંધારું થઈ ગયું છે. ચાલો અંદર જાય ને.
આય બાપા,
આ જોઈ શકો.
અહીંયા જો, અહીંયા. જય હો ગણપતિ બાપા. ગણપતિ બાપાની મૂર્તિ કદાચ આ છે ને ત્યારનું મંદિર હશે ઘરમાં. એક જ મિનિટ, એટલે સોનાની નહીં હોય ને? હા મિત્રો, મળ્યું છે કંઈ. પેલો જી હોય મળી જાય તો મેળ આવી જાય ને, થઈ જાય અંદર. આવી રીતના બધું રાખેલું છે અહીંયા. આ જો મિત્રો, આવા ખાના કરેલા છે આ ઘરમાં. આ જો અહીંયા બધી. હા, અહીંયા હારું ડેન્જર છે આ બધી.
આ બધું તો કંઈક અલગ જ લાગે.
બોટલ બોટલ ને બધી અહીંયા. હા, હારું ખતરા વાળું મને દેખાય. વાંધો નહીં. આ જો, આ જો ઝુમર કેટલા વર્ષો જૂનું છે એ. અહીંયા નીચે તમે ગ્રાઉન્ડ ઉપર જોઈ લો, આખું બધી થઈ ગયું, બગડી ગયું ને. આ સાણસી જામ થઈ ગયા, ખુલતી પણ નથી. સાણસી છે આ. આને ખોલવું નહીં, રહેવા દઈએ. આ જે છે એમ રહેવા દઈએ. આ જો આખું અહીંથી ભાંગી ગયું બધી.
ધ્યાન રાખજો, નીચે બહુ નહીં જતો. આ જો ચામાચીડી આવ્યું.
આ જો આ જો
આ જો ચામાચીડી આવ્યું.
અરે બાપા, એ શું છે? એ દેખાડ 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 દેખાડ, કેમેરો લાવ, કેમેરો લાવ.
ચામાચીડી.
દેખાય? ઓ ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કર. દેખાય દેખાય?
એ એવું એક જ મિનિટ. ચાલો એને રહેવા દ્યો.
હા, મને બહુ આવે છે ને, હા બહુ ડર લાગે હો.
બહુ ખતરાવાળું છે.
અહીં રિસ્કી બહુ છે આ ઘર. એટલે અહીંયા ઉપર છે, ઉપર છે, ઉપર છે, ઉપર છે. આ ઉપર આખો બીજો શું કહે છે, ઉપરનો બીજો ફ્લોર લાગે આ. ને શું સામાન ઘર કહી શકીએ આપણે? સામાન રાખતા કદાચ પેલાના લોકો. ઉપર આખું ડેન્જર ને.
એટલે ફૂલ
આ ઉપર જો, ઉપર ખાના રાખ્યા બધી.
ફૂલ ખતરાવાળું છે.
ઉપર ઉપર લાઈટ મારું, ત્યાં દેખાય. ઉપર ઉપર સાવ આ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અંકિત રાખ, દેખાય? હા, બધી બહુ બહુ રિસ્કી છે અહીં.
દેખાતું હશે તો
હા, અહીંયા છે ને જો આ બાપા
અને ત્યાંથી પડેલ છો ને એટલે ધ્યાન રાખજે ત્યાં, કેમ કે આ બહુ પડ્યું છે લાગે, એટલે બહુ રિસ્કી વાળું છે.
ઉપર ઉપર અહીં ઉપર એ છે ને. હા, આમાં ધ્યાન રાખવી પડે એમ છે ને. એ પગ તારો પડી ગયો તો?
ના, કંઈ નથી ખબર મને.
પગ પગ તું કઈ તું રાડા હારી છે જાઉં.
ક્યાં ટ્રાય કરીએ એકવાર.
આમાં શું છે યાર, અમારે ખોલવાની ઈચ્છા છે બે, આ બે.
કેમ? હા.
ના, કંઈક આડા અવળું છે. આ ફૂટી પગ તારો પડ્યો તો અહીં.
ના, હું ત્યાં નતો, અહીંયા હતો. હું છે અહીંયા તો અહીંયા ઊભો તો, હું અહીંથી સીન લેતો હતો.
આ સીન આપણે લેતા હતા, રેડી?
હા, અને હું અહીંયા ઊભો હતો તો આ કેવી રીતના ફૂટ્યું? ઓટોમેટિક?
યાર, એ આપણે બોટલ દેખાડી હતી પણ કદાચ આગળના આપણે ક્લિપમાં તમે જોઈજો, આગળ આપણે બોટલ દેખાડી હતી ને ઓટોમેટિક અત્યારે ફૂટી ગઈ.
હા, આગળ બતાવી હતી. હા, બતાવી હતા. કેમ કે અહીંયાથી ભાગવાનું તો આપણે તો આ દિવાલ અહીં તો છે જો.
હા, અત્યારે આ ઘર જે રીતના છે ને, આનું બાંધકામ એવી રીતના છે ને કે ઓક્સિજન છે ને સાવ કઈ આમ.
આ જો અહીંયા દરવાજો છે. અમે અહીંયાથી અહીંયા આવ્યા.
રેડી.
આ જો પગ આપણે અહીંયા છે બધા, જો.
હમ હમ હા, હું શૂટ જો હું દેખાડું કમ્પ્લીટ આખું પહેલેથી.
આ જો અહીંયા છે. હમ હમ
જો શૂટ અહીં રીતના કરતો હતો, રેડી?
આપણે અહીંથી શૂટ કરતા હતા.
શૂટ અહીં કરતા હતા ને તું આ અહીંયા જ ઊભો હતો, રેડી?
જો આ કંઈક. હા હા,
આ મેં દેખાડ્યું, પછી અહીંયા આવ્યો એટલે અહીંથી ડાયરેક્ટ આ ફૂટ્યું.
તો અહીંયાથી ફૂટ્યું.
હમ હમ આ બોટલ યાર
તો અહીંયા હું ક્યાં છું? હું આ બાજુ છું. તો આ કેવી રીતના ફૂટ્યું?
ના, આવું છે. બહાર જઈને હાલવાનું.
આ બધી બહુ રિસ્કી છે. તમે જોઈ શકો કેટલું અત્યારે બહાર.
હા, જો આખું એટલું અંધારું છે ને, છતાં અંદર અહીં બધીમાં અંધારું જ છે ને. આવું એક ને આપણે બાજુમાં છે ને બધાય ઘરું છે તો એમાં તાળા લાગેલા, એટલે આપણે કઈ સારો કર્યો નથી.
આ કેટલો પ્રકાશ છે જો બહાર.
આ અહીંયા પણ આ પછી પણ આ હવે પછી નેક્સ્ટમાં ટ્રાય કરશું, તો એ બહુ એટલો કંઈ છે નહીં.
આ નેક્સ્ટ પછી આ એક છે, આ બે, પછી આ ત્રણ, આ જોઈ શકો, આ ચાર,
હમ હમ જો
અહીંયા કંઈક.
મહી ગયો, પણ અત્યારે છે ને આમાં કંઈ મને સમજાતું જ નથી કે હું કરવું કે હું નહીં. તો આપણે છે ને નેક્સ્ટ વિડીયોમાં ટ્રાય કરશું ને જો સારો રિસ્પોન્સ આમાં મળ્યો ને એટલે આપણે જોરદાર ચેલેન્જ પણ અહીં કરવાના છે. તો પેલા જૂના દરવાજાને બધા અહીં ઘણું બધું છે, એના સીન હું તમને પછી દેખાડું ને આગળ ફટાફટ હાલો.
મિત્રો, એવું પણ બની શકે છે કે મારા કેમેરામેનનો પગ તે બોટલ ઉપર પડ્યો હોય અને તે બોટલ ફૂટી હોય, પણ જે થયું એ થયું. પણ આ ઘરમાં જતાની સાથે જ એક નેગેટિવ એનર્જીની ફિલિંગ આવે છે, એટલે કે આ ઘરમાં થોડોક ડર જેવો લાગે છે અને તે ઘરમાં ઓક્સિજનની પણ ઓછી માત્રા છે, જેથી પણ આવું બની શકે છે. જે થયું એ થયું. જો આ વિડીયોને આ ટોપિક ઉપર તમે બીજા વિડીયો જોવા માગતા હોય અને આ વિડીયો મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવા જ એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ, જય સોમનાથ.